સુરતની રાંદેર પોલીસે એક ઇસમને દેશી હાથ બનાવટની પિસ્તોલ તથા જીવતા કારતુસ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે લોકસભા ચૂંટણીને લઈને શહેરમાં નાસતા ફરતા આરોપીઓને પકડવા પોલીસ કમિશનર દ્વારા પોલીસ જવાનોને સૂચના આપવામાં આવી છે, જે અનુસંધાને રાંદેર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે રામનગર રાંદેર ખાતે એક વ્યક્તિ દેશી બનાવટની પિસ્તોલ સાથે લઈને ફરી રહ્યો છે, જેથી પોલીસે બાતમીવાળી જગ્યા પર તપાસ કરી હતી. પોલીસે રામનગર વિસ્તારમાં આવેલ શ્રદ્ધા એપાર્ટમેન્ટ દીપમાલા સોસાયટીમાં ફ્લેટ નંબર 9માં તપાસ કરતા એક ઇસમ મળી આવ્યો હતો. ચંદ્રેશ ઉર્ફે ચંદુ કનોજિયાને દેશી બનાવટની પિસ્તોલ તથા બે જીવતા કારતૂસ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ પોલીસે આરોપીઓને શા માટે પોતાની પાસે પિસ્તોલ રાખી હતી તે દિશામાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.